બનાવે.
લાકડાથી રોટલી હોય? ક્યારે જાય?
એક જ બનાવે.
તમારે ઘરે ન જવું હવે? નથી જવું, નથી જવું.
તમે જાઓ ને.
ક્યાં હું જાઉં?
તમારી ઘરે.
સ્ટાર્ટ. કેમ છો મારા કલેજા? હું છું રાકેશ મકવાણા. નવા વ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ ગઈ છે સરસ મજાની સવાર અને તમે જોઈ રહ્યા છો અત્યારે સૂરજ દાદા નથી ગયા, એટલે કે સાડા છ વાગે અમે જાગી ગયા છે. અત્યારે વાગી ગયા છે સાડા સાત, સોરી સાત વાગી ગયા છે અને અમારે આઠ વાગે જવાનું છે મહુવા, કેમ કે મારા મમ્મીને જવાનું છે હોસ્પિટલ લઈને. તમને મેં કાલના વ્લોગમાં કહી દીધું હતું. તો હું અત્યારે જાઉં છું નીચે અને કોઈ જાગ્યું નથી, મહેમાન જાગી ગયા છે, મારી બેન જાગી ગઈ છે, મારી મમ્મી પણ, મારા પપ્પા નથી જાગ્યા. બધા મતલબ બધા બધા જાગી ગયા છે, મારા પપ્પા નથી જાગ્યા. તો ગાઈઝ અત્યારે હવે જો મહેમાન રોટલી કરે છે. સવાર સવારમાં વહેલા જાગી ગયા? નથી જાગ્યા, નથી જાગ્યા, નથી જાગ્યા. હે એમ કેમ
મોડા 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 મોડા.
આમ કેમ રોટલી બનાવો? કે આમ જ હોય?
ના, લાકડાથી બનાવે.
તો લાકડાથી રોટલી હોય? ક્યારે જાય તમે? હે ક્યારે જાય?
ચાર વાગે.
ખોટું તો ન બોલો હાવ. હવે ચાર વાગે બનાવતા સાડા છ, કેટલા સાડા છ ની ઉપર સાત વાગવા આવી ગયા છો. તો અત્યારે રોટલી બની જવી જોઈએ. એક જ બની, એક જ રોટલી બનાવી કે તમે?
એક જ બનાવે.
તમારે ઘરે ન જવું હવે? નથી જવું, નથી જવું.
તમે જાઓ ને.
ક્યાં હું જાઉં?
તમારી ઘરે.
તારી ઘરે?
તમારી ઘરે.
તમારી ઘરે, હા અચ્છા. તો ચાલો ગાઈઝ, હવે આ મહેમાન રોટલી બનાવી લે, પછી આપણે નાસ્તો કરી લઈએ. દોસ્તો બેઠી ગયા છે નાસ્તો કરવા. ક્યાં મેડમ બેસી ગયા ને? આજ તો શું કહેવાય કે આજ તો બારે વહી જવાનું છે, બહારથી તમને બધું ડિટેલમાં કહે. અને બાકી હું આજે મવા જવાનું છે, આવીને પછી આપણે વાત કરીશું સારી રીતે અને તો મજા આવે તમને બધાને. હાલો તો બટરને નાસ્તો કરો. કા રામ રામ નવા વર્ષના.
હમ.
તમે તો નવા વર્ષમાં અમને કાંઈ મેલા નહીં. હે રામ રામ. ફોર્ચ્યુનર આપણે બહાર કાઢીએ છીએ. મહેમાન હાલો ભાગું, તમે ક્યાંથી જાઓ હવે? તમારે ઘરે નીકળો. તો ગાઈસ હવે હું જાઉં છું અત્યારે મારા મમ્મીને લઈને દવાખાને, એટલે કે મારે મવા જવાનું છે, મારે થોડા કામથી, એટલે અમે થોડાક જઈએ હવે, ડાયરેક્ટ નીકળીએ હવે ફાસ્ટ, કેમ કે અમારી પાસે ટાઈમ નથી. અત્યારે વાગી જાય સાડા આઠની ઉપર. Bye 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 bye.
You said never let me go. You said never let me go. You said never
સો ગાઈઝ, તો અમે બાઇક ઊભી રાખી દીધી છે, પાણી પાણી પીને અહીંથી હવે નીકળીએ. ત્રીસ ત્રીસ જેટલો કિલોમીટર હજી કાપવાનું બાકી છે, તો પાણી પી લઈએ. સબસ્ક્રાઈબ ન કર્યું તો હજી સુધી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલશે ફટાફટ ફાસ્ટ.
You said never let me go. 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 You said never let.
તો મમ્મી ગયા છે અંદર સોનોગ્રાફી કરાવવા દોસ્તો, અને હું બહાર બેઠો છું અહીંયા ઉપર બીજા મારે હોસ્પિટલે. શું હમણાં થોડું કામ પતી જાય એટલે અહીંથી નીકળી જવાનું છે ઘર તરફ, કેમ કે જો કામ જલ્દી થઈ જાય તો વહેલા નીકળશું, કે પછી જમીન નીકળવું પડશે. કેમ કે જો સાડા અગિયાર જેટલા વાગવા આવી જાય તો બાર વાગ્યા પહેલાં થઈ જાય ને તો અહીંથી નીકળી જાય જલ્દી.
કેટલા વાગે?
દોસ્તો ઘરે મેડમ હું ગયા છે? હે હે આપણે ફ્રેન્ડ આપણા મળી ગયા છે, રામ રામ. તો એ લઈને આવ્યા. તો ગાઈઝ, મહેમાન આપણા માટે ચા બનાવ્યો છે ને મારા મમ્મી શોખમાં આવી ગયા. મમ્મી, તમને હોસ્પિટલમાં શું કીધું? સારું છે ને? સહી હે ના?
તમારે નથી પીવું?
હા તો પાડો. હા કે હા કયો? હા હા.
હમ.
હમ આ તો ખીંજાણા બહુ ગુસ્સાવાળા લાગે છે મહેમાન તો. તો કાલે આપણે એક પર્સનલ વાત છે એ શેર કરવાની છે ગાઈઝ, બહુ દુઃખ દુઃખની વાત છે.
અહીંયાથી આમ લઈ લો.
અહીંયાથી આમ લઈ ગયો, બસ રેડી, કામ કરી નાખો. હાલો, ડન ડન. મકર સંક્રાંતિ હજી નથી આવી ને એ પેલા અમારે ઘરે આવી ગયો પતંગ. હે આપો આપો, ઉડાયો, આપો. હાલો સગાવી, હાલો આપો, સ્ટાર્ટ. ઉપર છે પતંગ, હાલે સગાવો.
તમને કેમ આવે?
હમ
તમારે સબસ્ક્રાઇબ જોઈએ છે.
ક્યાં છે સબસ્ક્રાઈબર? છે એ તો અમારે નાના મોટા સબસ્ક્રાઈબર આજુબાજુમાં ઘણા બધા છે.
અરે ગો ગો.
ગોળ ગોળ તો ફરે ને દોરી નહીં હે.
હજી એક આવશે હો. આમ જો ઉપર ઉપર ઉપર. હા, આવશે આવશે.
આ લૂંટી તો જો, નીચે જો.
તારા તમારા જેવા હે લૂંટણીયા, તમારા જેવા લૂંટણીયા હે. હે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહીજો. તો એ બાજુ ફરીને, એ બાજુ ફરીને
લાઈક કરો, સબસ્ક્રાઈબ.
ફાસ્ટ બોલ ને. હે
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
સો ગાઈઝ, તો અત્યારે તો હું ઘરે જ બેઠો છું અને આપણે શું કહેવાય કે આખો દી થાકી ગયા છે, કેમ કે બાઇક ચલાવી ચલાવીને છ કલાક થઈ ગઈ આવવા જવામાં, છ નહીં વધારે, કેમ કે ચાર સાડા ચાર વાગે ઘરે આવ્યો અને નીકળ્યો છો સાડા આઠ વાગ્યેથી ઘણો ટાઈમ થઈ ગયો નવામાં. સો ગાઈઝ, તો હવે આપણે જમવાનો પણ સમય થઈ ગયો છે, એટલે શું કહેવાય છે, આજે નાવા જવું છે, નાહીને જમી અને વિડીયો એડિટ કરી અને નાના મોટા બ્લોગ છે અમારો આજનો. તો કાલે આવશે મસ્ત સરસ મજાનો વ્લોગ, તો એ પણ જોજો અને આજના વ્લોગમાં સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને જૂના હોય તો જોતા રહેજો અને લાઇક કોમેન્ટ શેર તો કરતા જ રહેજો દોસ્તો. તો મળશું હવે આવા નવા બીજા વિડીયો, ત્યાં સુધી ટાટા બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, હવે આપણે છે ને ઘરનું કામ કરવાનું છે થોડું ઘણું, એટલે કે જો આ પંખો છે ને એમાં ડસ્ટ જામી ગઈ છે, તો થોડીક સાફ કરી નાખીએ, નકર બે ત્રણ દી હજી રહેશે ને તો એમનેમ રહેશે. તમારા ઘરમાં તમે પણ પંખા થોડાક સાફ કરી નાખજો, નકર ડસ્ટ જામી જાય. મારે બહારનો પંખો છે ને એમાં ડસ્ટ જામી ગઈ છે, પૂરેપૂરી જાતી નથી, તો સાફ કરી નાખીએ. ખોટું ન બોલ તો સાચું બોલું.
હમ.
હમ.
મારો.